કહેવાય છે કે જે ધીરજ ધરી શકે તે ધાર્યું કરી શકે, જે સહન કરી શકે તે સર્જન કરી શકે, જે જતું કરી શકે તે જાળવી શકે અને જે સ્વીકારી શકે છે તે સમજી શકે છે. આજના આ હકારાત્મક વિચાર સાથે આપના ગમતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું નિકેતા શુક્લા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજના એપિસોડમાં આપણે વાત કરીશું skin bank વિશે, piano day વિશે અને એ સાથે કેટલીક સકારાત્મક ખબરો વિશે. તો રાહ શેની, ચાલો શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. બ્રિટિશરો દ્વારા ભારતમાં લાવવામાં આવેલ અને ભારતીય સિનેમામાં જેને વૈભવનું પ્રતીક બતાવવામાં આવે છે તેવો પિયાનો એટલે વાજિંત્રોનો રાજા. 28મી માર્ચને વર્લ્ડ piano day તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે જોઈશું આ યુરોપિયન વાજિંત્રની ભારતીય સફર.
જૂની ફિલ્મમાં પણ તમે જુઓ, આજથી 40-50, તો એમાં piano was a part of, એટલે આવે જ તમારું એક ગીત તો પિયાનો ઉપર હોય જ. એટલે it is a king of instrument. અને એકવાર તમે પિયાનો ઉપર બેસો, you feel that greatness in this. હું એન્કરેજ કરું છું કે I think દરેકના ઘરમાં instead of spending more money on the car, it is better કે you should have a one acoustic piano in the home. Playing piano is like meditation. આજે હું અડધો કલાક બેસું, ઘણીવાર રજાનો દિવસ હોય તો કલાક બી બેસ્યું, ક્યાં જતો રહે, અને એ કલાક છે ને, it is a meditation. You are so much focused on this, એટલે તમારી બીજી બધી વસ્તુમાંથી તમે પર થઈ જાઓ.
ભારતીય સિનેમાના શરૂઆતના દાયકાઓમાં પિયાનોની ભૂમિકા મહત્વની રહી. વર્ષ 1950માં બાબુલ નામની હિન્દી ફિલ્મમાં પ્રથમ વખત પિયાનોને એક ગીતમાં દર્શાવવામાં આવ્યું.
मिलते ही आंखें दिल हुआ दीवाना किसी का।
भव्यता के कारण उसको दिखाया जाता था, अन्यथा हमारे देश में पियानो का चलन शुरू से नहीं रहा और जब हुआ तो अंग्रेज़ों के आने के बाद हुआ। 16 से 18 घंटे रोज़ रियाज़ किया, मेरी उंगली कट गई, अभी भी देखिए इन पे आटे बनी हुई है। ये उंगलियां कटती सितार पे, सरोद पे, पियानो पे नहीं कटती हैं। इतना बजाया मैंने, इतना बजाया कि पियानो में कट के खून आने लग गया। मैंने उस पर बैंडेड लगा ली, बजाना छोड़ा नहीं और वहाँ से मैं रुका नहीं। ग्रीन पियानो में केवल पर्यावरण के गीत गाता हूँ, धूप, बरखा, पानी, पेड़ और स्वच्छता के गीत गाता हूँ और उनकी रक्षा के लिए गाता हूँ।
હિન્દી સિનેમામાં વર્ષ 1964માં પ્રથમ વખત પિયાનો વગાડતી લીબી રાણા નામની મહિલા કલાકાર પર એક ગીત ફિલ્માવવામાં આવ્યું. ફિલ્મનું નામ હતું શગુન.
17મી સદીમાં બાર્ટોલોમિયો ક્રિસ્ટોફોરી નામના એક ઇટાલિયન વ્યક્તિએ વિશ્વનો પહેલો પિયાનો બનાવ્યો હતો, જેને ન્યૂયોર્ક સિટીના મેટ્રોપોલિટન મ્યુઝિયમ ઓફ આર્ટમાં અત્યારે સંગ્રહી રાખવામાં આવેલો છે.
પિયાનોમાં 88 નોટ્સ હોય છે, એટલે વર્ષના 88મા દિવસે વર્લ્ડ piano day ઉજવવામાં આવે છે.
જ્યારે 2 વર્ષની હતી ત્યારથી જ મારા મમ્મી પપ્પા સાથેથી હું પિયાનો શીખું છું. અત્યારે હું જ્યારે 16 વર્ષની છું ત્યારે મારા પાપા સાથે હું બધાને પિયાનો શીખવાડું છું.
પિયાનો વગાડવું મારા માટે ખૂબ જ ચેલેન્જિંગ કામ હતું, પણ એ ચેલેન્જને સ્વીકાર કરીને હું છેલ્લા 3 વર્ષથી પિયાનો શીખી રહ્યો છું. હું દિવસના 2થી 3 કલાક પિયાનો વગાડું છું અને હવે તો મને પિયાનો વગાડવું એટલું ગમે છે કે પિયાનો મારા માટે બને છે અને હું પિયાનો માટે બન્યો છું.
હું આ રેસ્ટોરન્ટમાં છેલ્લા 4 વર્ષથી પિયાનો વગાડી રહ્યો છું. પિયાનો માટે મેં મારું મેડિકલની સ્ટડી છોડી દીધું છે. જ્યારે બી હું સવારનો થાકેલો હોઉં અને હું અહીંયા આવીને પિયાનો વગાડું છું, ત્યારે હું પોતે સૂઈ ગયો હોય પણ મારું વગાડવાનું પ્લેઇંગ ચાલુ રહે છે. આ રેસ્ટોરન્ટમાં આવતા ગેસ્ટ તરફથી મને જૂના નવા બધા ગીતો વગાડવાની ફરમાઈશ આવતી હોય છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે યંગ લોકો તરફથી જૂના ગીતોની ફરમાઈશ વધારે આવતી હોય છે.
હાર્મોનિયમ એક ભારતીય વાજિંત્ર છે, જ્યારે પિયાનો એક યુરોપિયન ઇન્સ્ટ્રુમેન્ટ છે. હાર્મોનિયમમાં હવા ભરાઈને અવાજ નીકળે છે, જ્યારે પિયાનોમાં 220 સ્ટ્રિંગ્સ હિટ થયા પછી અવાજ નીકળે છે. જેમ
સમય જતાં ભારતીય ફિલ્મોમાં પિયાનોને પારિવારિક યાદોના તાંતણે જોડાયેલ મહત્વપૂર્ણ સાધન બતાવવામાં આવ્યું. બોલિવૂડ સિનેમાના રોમેન્ટિક યુગના પ્રારંભમાં પણ રાજ રહ્યું પિયાનોનું.
हमारे देश में पियानो प्रचलित क्यों नहीं हुआ? चाइना में उनका अपना कोई संगीत नहीं था पिछले 1000, 2000, 3000, 4000 साल में। तो उन्हें जब एक विकल्प मिल गया तो गांव-गांव में पियानो आ गया। यही कारण है कि जापान से, चाइना से बहुत सारे पियानो, माने कि एकदम धुरंधर पियानो प्लेयर हमारे पास जरूरत नहीं थी। हमारे पास तो अपना संगीत था, हमारे शास्त्र थे, उन शास्त्रों में हमारे पास संगीत भी ज़बरदस्त था, ना ज़बरदस्त था लोक संगीत और प्रांतीय संगीत, 100 साल का नहीं, 200 साल का नहीं, हज़ारों सालों का। तो इसलिए फिर पियानो को यहाँ वो घेराबंदी तोड़ने में समय लगा।
આમ ભારતીય ફિલ્મોમાં શરૂઆતના 4 દાયકાઓમાં જાહો જલાલી દર્શાવવા પિયાનો દેખાડવામાં આવતો હતો. તેમજ પશ્ચિમી ઢબના સંગીતને પીરસવા બેકગ્રાઉન્ડ સંગીત અને ઓર્કેસ્ટ્રાના ભાગ તરીકે પણ પિયાનો વગાડવામાં આવતો હતો. પરંતુ આધુનિક બોલિવૂડ ફિલ્મ અને સંગીતમાં પિયાનોના પાણી ઓસરતા જોવા મળી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ અને દેવશી વરોતરિયા સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ. નાટક જોવું હોય તો ક્યાં જશો? હોલમાં, એમ્ફી થિયેટરમાં કે ઓડિટોરિયમમાં? એ સિવાય બીજે ક્યાંય નાટક ભજવાતા જોયું છે? હવે જો હું એમ કહું કે આ બધી બિલ્ડિંગ ઊભી છે પણ તે ભારતીય શૈલી નથી, તો ભારતીય નાટ્યની ઇમારત કેવી હશે? 27મી માર્ચને વર્લ્ડ theater day તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે આજે જાણીશું ભારતીય નાટ્યગૃહ વિશે કે જેઓ 2000 વર્ષ જૂની પરંપરા છે.
આમ ગણાય છે કે 4500 વર્ષ પહેલા પહેલી રંગભૂમિ ગુજરાતમાં ધોળાવીરામાં હતી. ધોળાવીરાનું જ્યારે એક્સકેવેશન થયું અને આખી સિવિલાઇઝેશન આખું આપણને મળ્યું છે, એ સિવિલાઇઝેશનમાં એક પરફોર્મન્સ સ્પેસ મળ્યો. એક કેવો એક લાંબો પટ્ટો છે, લગભગ 200 ફૂટને લંબાઈને પહોળાઈવાળો એક પટ્ટો છે. એટલે એક ચાડી ફૂકે છે કે theatre existed even then 4500 years ago. આમ તો હ્યુમેનિટીને ચાલ્યું જ નથી થિયેટર વગર.
આ સિવાય સ્વર્ગસ્થ હસમુખભાઈ બારાડીના રિસર્ચ મુજબ ગુજરાતમાંથી ગુફા થિયેટરના પણ અવશેષો મળેલા છે. આ ઉપરાંત ભારતના પોતાના કહી શકાય તેવા થિયેટર સ્ટ્રક્ચર્સ પણ નાટ્યશાસ્ત્રમાં ઉલ્લેખાયેલા છે.
મારા ગુરુ ગોવર્ધન પાંચાલ, જે એનએસડીના પ્રોફેસર પણ હતા થિયેટર આર્કિટેક્ચરના, અને મેં એમને થિયેટર આર્કિટેક્ચરના અભ્યાસ દરમિયાન મારા પણ મેં થીસીસમાં ગાઈડ તરીકે રાખેલા. એમની સાથે ખૂબ ચર્ચા થતી કે આપણે આયાત કર્યા છે એમ્ફી થિયેટર અને પ્રોસીનિયમ થિયેટર, પણ મૂળે જે મેં ધોળાવીરાની વાત કરી તે મૂળે સંસ્કૃત નાટકનો ઉદ્ભવ આપણે ત્યાં થયો. સંસ્કૃત નાટક ના કહીએ તો પણ એને ક્લાસિકલ થિયેટર ટ્રેડિશન કહીએ.
ભારતીય ક્લાસિકલ નાટકના મૂળમાં રહેલ છે ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર. અભિનયના અલગ અલગ આયામોની સાથોસાથ થિયેટર કેવું હોય છે તેનો પણ ઉલ્લેખ નાટ્યશાસ્ત્રમાં જોવા મળે છે.
નટઘર કેવું હોય, અને એમાં ત્રણ પ્રકારના નટઘર વર્ણવેલા છે. એક તો છે ટ્રાયંગ્યુલર થિયેટર, એક છે સ્ક્વેર થિયેટર અને એક છે રેક્ટેન્ગ્યુલર થિયેટર. ટ્રાયંગ્યુલર અને સ્ક્વેર ફોર્મ ઓફ થિયેટરમાં પણ પરફોર્મન્સ થતા હતા, પણ વધારે એક પાત્ર, કદાચ બે પાત્ર, કારણ કે નાના ફોર્મ્સ હતા. અને જેમ કે ટ્રાયેંગલમાં આ ભાગે એક્ટર સ્પેસ હતી અને આ ભાગ ઓડિયન્સ સ્પેસ હતી, એવી રીતે વર્ણન થયું છે. સ્ક્વેર તમે જુઓ, it's more like this, એમાં હાફ ડિવિઝન હતું અને તમને રેક્ટેન્ગ્યુલર થિયેટર ફોર્મમાં એક બાજુ એક્ટર હતા, એક બાજુ ઓડિયન્સ હતા. પણ નાના નાટકો અને ઓછા પાત્રના નાટકો એમાં ભજવાતા, મોર કોમ્પેક્ટ. લંબચોરસ થિયેટર છે. અગેન જોમેટ્રીની વાત કરીએ એવી રીતે બે ચોરસને ભેગા કરીને એક લંબચોરસ બને છે. એક્ટરનો ચોરસ પણ બેમાં વિભાજિત છે, નેપથ્ય અને front of stage. Now front છે જે સ્ટેજનો ભાગ જે ઓડિયન્સને ફેસ કરે છે, એના ત્રણ ડિવિઝન્સ છે. વચ્ચે વધારે લાંબુ મોટું ડિવિઝન છે જે એકદમ સામે ઓડિયન્સને દેખાય છે, અને બાજુમાં બે નાની સ્પેસીસ છે જેને મત્તવારણી તરીકે ઓળખાવાય છે. અને આ પહેલી વાર ગોવર્ધન પાંચાલ, ગોવર્ધન દાદાએ વાત કરી કે આ બે સ્પેસીસ એવી છે જ્યાં સાયમલ્ટેનિટી ઓફ એક્શન થાય છે, બને છે. અને આ બે સ્પેસીસ આપણે ઘણી બધી ઇન્ડિયન આપણા સ્કલ્પચર્સ જુઓ, પેઇન્ટિંગ્સ જુઓ, એમાં એક જે બતાવવું છે પેઇન્ટરે, પણ સપોઝ કોઈ વ્યક્તિનું પેઇન્ટિંગ છે કે સ્કલ્પચર છે, એની સાથે બીજે શું બની રહ્યું છે એના મનમાં, કાં તો સાયમલ્ટેનિયસલી સે બહાર વ્યક્તિ છે ને ઘરમાં શું બની રહ્યું છે, તો એની સાથે જ એક સાયમલ્ટેનિયસલી આ ડિપિક્ટ થતું આવ્યું છે. એવું જ થિયેટરમાં થતું.
આ પ્રકારના ક્લાસિકલ નાટકના ભવન આજે અસ્તિત્વમાં નથી, પણ તેની ભજવણીની શૈલીથી પ્રેરણા લઈ આજે પણ ઘણા પરફોર્મન્સીસ થઈ રહ્યા છે.
ક્લાસિકલ સ્ટેજમાં લાઈવ મ્યુઝિક હતું, આપણે ટોટલ થિયેટર માનતા. ત્યારે નાટક, નૃત્ય અને સંગીત જુદા અને એના વિચ્છેદ નહોતા થયા. It was total performance. Actor ગાય, એક્ટર વગાડે, એક્ટર એક્ટ કરે, આ બધું જ એ વ્યક્તિમાં એના ટ્રેનિંગમાં પણ જરૂરી હતું અને એ રીતે જ આપણા પરફોર્મન્સીસ થતા. એટલે ઇવન આર્કિટેક્ચરમાં પણ તમે જોશો કે આપણે ઓર્કેસ્ટ્રા કહીએ એટલે મ્યુઝિશિયન્સ બેસવાની જગ્યા એ ડિફાઇન્ડ છે, એને મંડપ આપેલો છે, એને વધારે, અને એ એક્ટરની પાછળ બેસે. અત્યારે જે પણ નવા પ્રયોગો થાય છે એ ખાસા એક્ટર ગાઈ શકે, વાત કરી શકે, વાચિકમ એનું સબળું હોય એવી રીતે નવું કામ થઈ રહ્યું છે. વચ્ચેનો ગાળો આવી ગયો જ્યારે આપણે વધારે પ્રભાવિત હતા પરદેશી થિયેટરથી ને પ્રોસિનિયમ પર બહુ જ જાગ જમાળ કામ ને એવું બધું થયું. જવનિકા જેને કહે છે, એક કર્ટન લઈને જ્યારે નવું કેરેક્ટર એન્ટર થાય ત્યારે એક પડદાની પાછળ કેરેક્ટર આવે અને પછી પડદો લોઅર થઈ જાય અથવા નીકળી જાય અને ત્યારે કેરેક્ટર રિવીલ થાય કે આ કોણ છે. આ એલિમેન્ટ પણ ઘણા બધા મોડર્ન પ્રોડક્શન્સમાં અને ફોક પ્રોડક્શનમાં પણ જળવાઈને રહ્યું છે.
દેવ મારા થૈયા થઈ તા થઈ તા થા તા તા.
ભારતીય પ્રશિષ્ટ સંસ્કૃત રંગભૂમિ અને પરંપરિત મંચકલાઓમાંથી જ ભારતીય નાટક જન્મશે. અમદાવાદથી ગુડ ન્યૂઝ ગુજરાત માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
દોસ્તો, બેંકનું નામ દઈએ એટલે રૂપિયાની લેવડ દેવડ કરતી બેંકનો જ આપણને વિચાર આવે, પણ તેનાથી આગળ વધીએ તો બ્લડ બેંક કે ટિશ્યુ બેંક હોઈ શકે. પણ હું આજે વાત કરવાની છું skin bank વિશે. જી હા દોસ્તો, આ સાંભળીને તમે આશ્ચર્યમાં જરૂર મુકાઈ જશો, પણ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે શરૂ કરવામાં આવી છે skin bank, જે દાઝી ગયેલા દર્દીઓ માટે કે ઈજા પામેલા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
દોસ્તો, આપણે જાણીએ છીએ કે અંગદાન એક મહાદાન છે, પરંતુ તમે ક્યારેય ચામડી અથવા ત્વચાના દાન વિશે સાંભળ્યું છે? અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં ખુલી છે skin bank, જ્યાં મૃત્યુ પછી દાન કરેલી ચામડી રાખવામાં આવશે.
જ્યારે કોઈ વ્યક્તિ પ્લેજ લે, એટલે કે એવું સંમતિપત્ર ભરે કે મૃત્યુ બાદ મારી ચામડીનું દાન કરવા માટે હું સંમત છું, તો તેમના મૃત્યુ બાદ તેમના સગાવાલાઓ અમને જાણ કરે તો અમે 6 કલાકની અંદર એમને સ્કિન લેવામાં આવે છે.
જે ખૂબ વધારે પ્રમાણમાં દાઝ્યા હોય અથવા એમના શરીરનો ઘણો બધો હિસ્સો જેની સ્કિન નીકળી ગઈ હોય, ડીગ્લોઈંગ ઇન્જરી જેને અમે કહેતા હોય છે, કે જે આપણે જોઈએ છે કે રોજબરોજ રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસીસ ખૂબ વધારે આવતા હોય છે અને એમાં ઘણી બધી વખતે શરીરની ઘણી બધી ચામડીનો હિસ્સો ઘસાઈ જતો હોય છે, ખરાબ થઈ જતો હોય છે, નીકળી જતો હોય છે. અને સાથે સાથે plastic department, burns and plastic department, ત્યાં ખૂબ જ માત્રામાં દર્દીઓ આવતા હોય છે દાઝેલી પરિસ્થિતિમાં. અંદાજિત જોવા જઈશું તો 400 જેવા દર્દીઓ આવા દાખલ થતા હોય છે, 200 દર્દીઓ બીજા એવા હશે કે જેને ક્યાંકના ક્યાંક સ્કિનની જરૂર હોય છે. તો આવા વધારે પડતી માત્રામાં દાઝેલા વ્યક્તિ અને શરીર પરથી જતી રહેલી ચામડીવાળા રોડ ટ્રાફિક એક્સિડન્ટના લોકોને સ્કિનની જરૂર પડતી હોય છે.
આ skin bank કામ કેવી રીતે કરશે કે કેવી રીતે ચામડીનો ઉપયોગ જરૂરિયાતમંદ લોકો માટે કરવામાં આવશે?
સ્કિન લઈને એની સાથે થોડુંક બ્લડનો સેમ્પલ પણ લેવામાં આવે છે ને અહીંયા અમે સ્કિન બેંકમાં લઈ આવીએ છીએ. બ્લડનો ટેસ્ટ થાય છે, કોઈ બીમારી નથી એના માટે, ને પછી સ્કિનને આગળ ગ્લિસરોલમાં પ્રોસેસ કરવામાં આવે છે ને એમાં કોઈ બેક્ટેરિયા કે ફંગસનો ગ્રોથ નથી એ પ્રકારની બધી રિપોર્ટ નેગેટિવ આવે તો તે સ્કિન જેને સ્કિનની જરૂર હોય તે દાખલે દાઝી ગયા બાદ અથવા તો એક્સિડન્ટ બાદ જ્યારે સ્કિનનો ઘણો બધો લોસ થયો હોય, એવી કન્ડિશન હોય કે જેમાં દર્દીને ઓપરેશન શક્ય ન હોય, એની કન્ડિશન ઓપરેશન શક્ય ન હોય અથવા તો ઘાવ બહુ મોટો હોય કે દર્દીની પોતાની સ્કિનથી એક તબક્કામાં રૂજાય નહીં, તો અમુક ભાગમાં દર્દીની પોતાની સ્કિન લગાવવામાં આવે અને અમુક ભાગમાં જે રીતે આવી રીતે સ્કિન બેંકમાંથી સ્કિન લગાવવામાં આવે, એ રીતે આખો ભાગ તૈયાર થઈ જાય, કવર કરવામાં આવે છે.
નવી ચામડી લાગવાથી ઇન્ફેક્શન અથવા પ્રોટીન લોસને કેવી રીતે અટકાવી શકાય, ચાલો જાણીએ.
સ્કિન બે રીતે ઉપયોગમાં લઈ શકાય. એક તો ખાસ મહત્ત્વનો એનો રોલ રહેશે કે એક બાયોલોજિકલ ડ્રેસિંગ, એટલે કે આ એરિયા જે આખો ઓપન હોય છે એની અંદરથી જે પ્રવાહી જમે ને એ પ્રવાહીમાં પ્રોટીન જતું હોય છે. એટલે શરીરની જે રોગ પ્રતિકારક શક્તિમાં જે સૌથી મહત્ત્વનું જે કોમ્પોનન્ટ છે, બોડીમાંથી પ્રોટીન લોસ થાય એટલે એ પેશન્ટની શક્તિ પણ થોડી ઓછી થતી હોય છે. એટલે આપણે ઉપર સ્કિન લગાવવાથી એ પ્રોટીન લોસને અટકાવી શકશું. અને બીજો સૌથી અગત્યનો વસ્તુ રહેશે કે આવા લોકોને આપણે ઇન્ફેક્શન થતાં અટકાવી શકશું. એટલે આ એને આપણે બાયોલોજિકલ ડ્રેસિંગ તરીકે જોઈ શકીએ.
मेरे पति का नाम अनिल शिवराम चौहान, वो उनको करंट लगा था, तो इसलिए मतलब पैरों में, छाती पे, हाथों पे पूरे जल गए हैं। अगर ब्लड मतलब skin bank से मेरे हस्बैंड को चमड़ी मिलती है तो वो जल्दी से ठीक हो जाएंगे।
આ પરમેનન્ટ તો સ્કિન કોઈને લાગે નહીં કે રહીએ નહીં, ધીરે ધીરે કરતાં તે નીકળી જાય છે. પણ એ આ સ્કિન લગાવી તો ઘા ઢંકાઈ જાય છે, એટલે એમાંથી પ્રોટીન લોસ અટકે છે, એમાં ઇન્ફેક્શન આવવાની ચાન્સીસ ઘટી જાય છે, પેઇન ઓછું થાય છે ને ઘા વહેલો તૈયાર થાય છે ને વૃદ્ધિ પ્રક્રિયા પણ ઝડપી બને છે.
અંગદાનની જેમ ચામડીનું દાન પણ આવનારા સમયમાં લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
આપણા વડીલો તરફથી આપણે વારંવાર એક કહેવત સાંભળતા આવ્યા છીએ, કચરામાંથી કંચન. આ ઉક્તિને સાર્થક કરી બતાવી છે અમદાવાદની પંક્તિ પાંડેએ. સસ્ટેનેબિલિટી એટલે કે ટકાઉ જીવન અને પર્યાવરણ સંરક્ષણ માટેના તેમના સતત પ્રયાસોને કારણે દિલ્હીના ભારત મંડપમ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી તેમને નેશનલ ક્રિએટર્સ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ત્યારે જાણીએ તેમના આ અનોખા પ્રયાસોને.
મને વાંચનનો બહુ ઘણો શોખ. તો જ્યારે હું 3 એક મહિના પ્રેગ્નન્ટ હતી ત્યારે મને એક આર્ટિકલ મેં વાંચ્યો અને એ આર્ટિકલમાં લખ્યું હતું કે લેન્ડફિલ એટલે અત્યારે લેન્ડફિલ એટલે આપણે જે પિરાણાનો પહાડ જોઈએ છે, તો એવા લેન્ડફિલ ઇન્ડિયામાં જે ડિફરન્ટ ડિફરન્ટ લેન્ડફિલ છે એના વિશેનો એ આર્ટિકલ હતો. અને એક એનાલિસિસ હતું કે જો આપણે આપણી હેબિટ નહીં સુધારીએ, જો આપણે આપણા ઘરમાંથી શું બહાર જાય છે કચરો આપણે ડિસ્પોઝ કરવાની આપણી જે હેબિટ્સ છે એમાં જો આપણે ચેન્જ નહીં લાવીએ તો બાય 2030 આપણું લેન્ડફિલનો ઇશ્યુ કેટલો વધી જશે. તો એ જે આર્ટિકલ હતો એને બહુ જ મને ઇન્સ્પાયર કરી કે આપણે આપણા છોકરાઓ માટે પૈસા બચાવતા હોઈએ, આપણે એ લોકોને કેવું નેચર આપીને જઈએ છીએ, તો ખરેખર આપણે એ જે રિયલ વસ્તુઓ છે એના માટે આપણે વિચારીએ છીએ. તો એક એ થોટે મને બહુ જ પ્રેરિત કરી કે આપણે હું બીજા બધામાં તો કેવી રીતના બદલાવ લાવી શકું, પણ મને એવું થયું કે આપણે આપણી લાઈફસ્ટાઈલથી ચાલુ કરીએ. એટલે મેં ત્યારે 7 વર્ષ પહેલાં મારી જર્ની શરૂ કરી કે હું મારા ઘરેથી કચરો પહેલાં બંધ કરું, કે હું મારી લાઈફસ્ટાઈલને કેવી રીતના ઝીરો વેસ્ટ બનાવું. કોવિડ દરમિયાન મને ટાઈમ મળ્યો કે હું થોડું સોશિયલ મીડિયા જોઉં કેવી રીતના, કેમ કે બધા આપણે ઘરે હતા. તો જ્યારે મેં સોશિયલ મીડિયાને મેં જોયું ત્યારે મને એક ફીલ આવ્યું કે સોશિયલ મીડિયા બહુ જ પાવરફુલ ટૂલ છે. તમે ઘરે બેઠા એક બહુ જ સરળ ભાષામાં જો તમે લોકોને એજ્યુકેટ કરવાનું શરૂ કરો તો એ બહુ જ વધારે લોકો સુધી પહોંચી શકે છે. તો ત્યારે મેં આ જર્નીને ડોક્યુમેન્ટ કરવાની શરૂઆત કરી, ઝીરો વેસ્ટ લાઈફસ્ટાઈલની શરૂઆત કરી હતી. તો મેં બહુ એક સિમ્પલ ABCD નું એક બનાવ્યું હતું. સૌથી પહેલાં A is avoid any single use item, કે તમે એક વખત આપણે અમુક વસ્તુ એવી હોય છે કે આપણે પ્લાસ્ટિકની ચમચી છે, પ્લાસ્ટિકની બોટલ છે, એ બધું આપણે ખાલી એક મિનિટ પીધું અને પછી ફેંકી દીધું. ચાના કપ છે કે ટિશ્યુ પેપર છે, આજ તો સિંગલ યુઝ અવોઇડ કરવા જોઈએ આપણે. જેમ કે શાકભાજીની આપણે બેગ, કેરી બેગ હોય છે, એ ખાલી માર્કેટથી આપણા ઘર સુધી આવે અને પછી એનો કોઈ યુઝ નથી. તો આવા સિંગલ યુઝડ વસ્તુઓ, પછી પ્લાસ્ટિક કે પેપર, એને આપણે અવોઇડ કરવું જોઈએ. B is be responsible about whatever we are disposing, કે વેસ્ટ સેગ્રીગેશન એક બહુ જ મોટી રિસ્પોન્સિબિલિટી છે આપણા ઉપર. તો આપણે હવે એવા ટાઈમમાં છે કે જ્યારે આપણે રિસ્પોન્સિબલ બનવું જોઈએ કે આપણા ઘરેથી જે કચરો જાય એ સેગ્રીગેટ થઈને જાય, કે ભીનો કચરો, સૂકો કચરો અલગ જાય. એટલે આજકાલ વેસ્ટ છે એ વેસ્ટ નથી, એ બહુ જ સુંદર રિસોર્સિસ છે. સીની વાત આવે છે કે કમ્પોસ્ટ. જેમ મેં કીધું કે આપણો સૂકો કચરો જે છે, પ્લાસ્ટિક છે, એ સરસ રીતે રીયુઝ થઈ શકે છે, રિસાયકલ થઈ શકે છે. આપણે સોઇલની જે ગુણવત્તા છે એ ડિગ્રેડ થઈ રહી છે, તો આપણે જો ઘર ઘર કમ્પોસ્ટ કરીએ કાં તો આવા ઇનિશિયેટિવ ચલાવીએ ભીના કચરામાંથી કમ્પોસ્ટ બનાવવાના, તો આપણે બહુ જ પ્રકૃતિને બહુ જ સારી ગિફ્ટ આપી શકીએ છીએ. દેન ડી is discussion, કે હવે આપણી પાસે એવો ટાઈમ નથી કે આપણે ઇનિશિયેટિવ ખાલી આપણા તરફ રાખીએ. It is the high time કે આ આપણે આપણા ડિસ્કશનનો પાર્ટ બનાવીએ. ડિસ્કશન આપણે સ્કૂલમાં, ડિસ્કશન આપણા ઘરમાં, ડિસ્કશન આપણા ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે, પડોશી સાથે, કે આપણે કેવી રીતના પર્યાવરણમાં આપણું ફાળો આપી શકીએ.
જનરલી લોકોને મિસકન્સેપ્શન એવું હોય છે કે આ બધું કરવામાં ટાઈમ બહુ લાગે, તો ભીનો કચરો તમે ખાલી તમારા ઘરમાં કોઈ જૂનું માટલું હોય કે એમાં તમે કમ્પોસ્ટ કરો તો એ બહુ જ સરસ રીતના એક સરસ કમ્પોસ્ટ ખાતરમાં થઈ જાય છે કન્વર્ટ. તો કમ્પોસ્ટિંગ હું મારી ડેલી લાઈફમાં એને કમ્પોસ્ટ કરું છું. મારા ઘરમાંથી જે કિચન વેસ્ટ હોય છે એ ક્યારેય ડસ્ટબિનમાં કે ક્યારેય કશે બહાર જતો નથી, હું એને બહુ જ સુંદર ખાતરમાં કન્વર્ટ કરું છું. પછી છે કે હું ટોક્સિક ક્લીનર્સ નથી વાપરતી. મારા ઘરમાં જે પીલ્સ, ઓરેન્જ પીલ્સ કે પાઇનેપલ પીલ્સ કે એ બધી વસ્તુઓ ભેગી થાય, લીંબુના છિલકા ને એ બધું, એનાથી I make cleaners જેને કહેવાય છે બાયો એન્ઝાઇમ. તો આ બે વસ્તુને ફોલો કરી અને મારા ઘરમાંથી ઘણો બધો વેસ્ટ, કેમ કે ક્લીનર્સમાંથી પણ બહુ બધો વેસ્ટ તમારો પ્લાસ્ટિકના ડબ્બા અને બોટલ્સ ને બધું આવતું હોય છે મંથલી ઘરમાં, તો એ બંને વસ્તુઓમાંથી હું એને વેસ્ટમાંથી બેસ્ટ પણ બનાવું છું અને ઘણી બધા બેનિફિટ ઇકોનોમિકલી, એન્વાયરમેન્ટલી પણ તમને મળે છે. બધા જ એવા પર્સન કે જે પોતાના હિતની સાથે સાથે પ્રકૃતિનું પણ હિત વિચારે છે, પ્રકૃતિનો પણ ફાયદો વિચારે છે અને પ્રકૃતિને હાર્મ ના થાય અને ફાયદો પણ થાય એવું કામ કરે છે, તો એ બધા જ ગ્રીન ચેમ્પિયન્સ છે.
આજના સમયમાં કેટલાક એવા માણસો પણ મળી જાય કે જેઓ કામ ન કરવાના નવા નવા બહાનાઓ શોધતા હોય છે, ત્યારે નવસારીના divyang બાળકો આવા કામથી દૂર ભાગતા લોકો મને શીખ આપી રહ્યા છે. માનવ કલ્યાણ સેવા ટ્રસ્ટ કે જેઓ પ્રજ્ઞાચક્ષુ, divyang કે હેન્ડીકેપ બાળકોને શિક્ષણ આપી તેમનો ઉછેર કરી રહ્યા છે.
આ સંસ્થાની સ્થાપના 1970માં કરવામાં આવી અને મારા પિતાશ્રીનું અકાળે અવસાન કાશ્મીરમાં થવાથી મારા કાકા શ્રી મહેશભાઈ કોઠારીએ આ સંસ્થાની સ્થાપના કરી. ખાલી 8 મૂકબધિર છોકરાઓથી સંસ્થાની સ્થાપના કરી. અત્યારે અમારે 4 કેટેગરીમાં ચાલે છે. એક મૂકબધિરમાં ચાલે છે, બીજું મેન્ટલી ચેલેન્જ છોકરાઓ છે, રિહેબિલિટી સેન્ટર છે અને ડાંગ ખાતે એક સ્કૂલ છે, એમાં બ્લાઇન્ડ અને ફિઝિકલી હેન્ડીકેપ છોકરાઓ છે. ઓલ ટુગેધર 700 બાળકો છે અને 150નો સ્ટાફ છે અમારે ત્યાં. અને અહીંયા એ લોકોને એજ્યુકેશનની સાથે રિહેબિલિટી સેન્ટર ટ્રેનિંગ બી આપવામાં આવે છે કે જેનાથી એ લોકો ભણીને પગભર થઈ શકે. આ મારા પપ્પાશ્રીને આવો બધો શોખ વધારે હતો કે ભાઈ આવા દિવ્યાંગોની સેવા કરવી, તો એમાંથી પ્રેરણા લઈને મારા કાકાએ આ સંસ્થા 8 છોકરાથી ચાલુ કરી.
સંસ્થા સતત એવા પ્રયત્નો કરી રહી છે કે બાળકોને સારામાં સારું શિક્ષણ કેવી રીતે આપી શકાય અને બાળકોને પુનર્વસન કરી એમને સમાજમાં આપણે એનું સ્થાપન કેવી રીતે કરી શકીએ, તો એના માટે સતત ચિંતિત રહીએ છીએ. અમે એવું વિચાર્યું કે આપણે આ બાળકો તો divyang બાળકો છે, જો એઓને પણ આપણે આ સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ આપીએ તો આપણને કેવું રિઝલ્ટ મળે, તો એ જોવા માટે સ્માર્ટ બોર્ડની સુવિધા કરી છે. અમને એના દ્વારા સારામાં સારું ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. મૂક બધિર બાળકોની જો આપણે વાત કરીએ તો એ બાળકોને જ્યારે વિઝ્યુઅલ ઇનપુટ વધારે મળે છે તો એનું રિઝલ્ટ આપણને સારું મળે છે, એ અમને એમાં જણાયું છે. વિજ્ઞાન વિષયમાં જ્યારે મારે હૃદયની વાત કરવાની હોય, આંખોની રચનાની વાત કરવાની હોય, તો સ્માર્ટ બોર્ડમાં એઓને 3Dમાં જો અમે આ બતાવીએ કે હૃદય કેવી રીતે કાર્ય કરે છે, આંખ કેવી રીતે કાર્ય કરે છે, તો બાળકોને ખરેખર ખબર પડશે. આ બાળકો સાંભળી નથી શકતા, એટલે આ બાળકો પાસે ભાષા ભંડોળ ખૂબ ઓછું છે. એટલે એ માટે અમારું એ ચેલેન્જ સૌથી વધારે મોટી ચેલેન્જ છે અમારા માટે કે આ બાળકોને લખવા વાંચવા કરતાં સ્કિલ્સને લગતા જો કાર્યો હોય તો આ બાળકો વધારે સારી રીતે કરી શકે છે.
માનવ કલ્યાણ ટ્રસ્ટ એક એવી સંસ્થા છે જે દિવ્યાંગો બાળકોને ઇન્ડિપેન્ડન્ટ બનાવવા માંગે છે. એના માટે રિહેબિલિટી ટ્રેનિંગ સેન્ટર છે, જેની અંદર handloom, handicraft, printing press એ લોકોને શીખવવામાં આવે છે. તો એ લોકો ભણ્યા પછી એ લોકો ઇન્ડિપેન્ડન્ટ થઈ શકે, તો 5થી 10 હજારનું પણ એ લોકો કમાઈ શકે. એટલે એ લોકોને ટ્રેનિંગ વેસ્ટમાંથી બેસ્ટને એ લોકોને શીખવવામાં આવે છે. અને સામે મેન્ટલી ચેલેન્જ છે, જે લોકોને computer બી શીખવવામાં આવે છે. અમુક સ્ટુડન્ટ એવા છે જેને આ સંસ્થા છોડીને જવી નથી, તેથી તેઓ રિહેબિલિટી ટ્રેનિંગ સેન્ટરમાં પ્રિન્ટિંગ પ્રેસમાં છે, કામ કરે છે, હેન્ડલૂમમાં કામ કરે છે અને સંસ્થા પગાર પણ આપે છે એ લોકોને.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે નવસારીથી ભાવિન પટેલનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. આવજો.